શ્રીયંત્રાવર્તનત્ર નામક ગ્રંથ પ્રકાશિત કરવામાં આવ્યું છે આ ગ્રંથમાં શ્રીયંત્રને તેમાં વર્ણવેલ દેવીઓ વિશેનું સમગ્રને સ્પષ્ટ વર્ણન આપવામાં આવ્યું છે લેખક શ્રી દિપેશ પટેલ જણાવે છે કે આ ગ્રંથ થકી શ્રીયંત્રને દેવીઓ વિશેનું સાચું અને સમગ્ર જ્ઞાન લોકો સુધી સરળ રીતે પહોંચી શકે છે છેલ્લા આઠ વર્ષની મહેનત પછી ગ્રઢ રહસ્યોની સમજણ પછી તથા વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની સ્થાપનાની સ્તુતિ પછી પુસ્તક વિમોચન કરાયું છે આ પુસ્તક શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ ખાતેથી મે ભક્તોને મળી છે તેમ જણાવ્યુ હતું જય અંબે ઘણા વર્ષોથી જ્યારે ભાદરવીનો જ્યારે મહામેળો જ્યારે થાય છે ત્યારે દર વર્ષે કઈક ના કઈક જય ભોલે ગ્રુપ દ્વારા થતું હોય છે ગયા વર્ષે સ્તુતિ લોન્ચ કરી દીધી જે શ્રી યંત્રની હતી અને આ વર્ષે આજના શુભ દિવસે શ્રી યંત્રણા તંત્રમની એક પુસ્તક કે જે શ્રીયંત્રના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક છે જે આજે વિમોચન થયું છે બુકની ખાસિયતમાં એવું છે કે ઘણા વર્ષોથી આઠ વર્ષની મહેનત પછી એક શ્રી વિદ્યા જે છે જેના ગૂઢ રહસ્યોની આપણને સમજણ પડી હતી અને અમારા ગ્રુપ મેમ્બર્સ છે બધાએ સાથે મળીને એક શ્રીયંત્ર જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર છે તે અહીંયા બે વર્ષ પહેલાં જગદંબાના દરબારમાં વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની સ્થાપના થઈ હતી અને ત્યારબાદ અમે ગયા વર્ષે શ્રીયંત્રની સ્તુતિની એક રચના કરી સંગીતમય જે સ્તુતિની રચના કરીને અહીંયા આગળથી લોન્ચ કરી હતી અને આ વર્ષે અમે તેના ગુપ્ત રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક બહાર પાડ્યું છે જે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી જ મળશે જય અંબે જીતુ સોલંકી